નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર લાયન્સ કલબ દ્વારા રક્ષાસૂત્ર નિર્માણ સ્પર્ધા યોજાઈ. વિસાવદર. તાજેતરમાં લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા ક્લબના સિનિયર માર્ગદર્શક લાયન ભાસ્કરભાઈ જોશીની પ્રેરણા તેમજ પ્રેસિડેન્ટ લાયન રમણીકભાઈ ગોહેલના માર્ગદર્શન તેમજ સહયોગ સાથે આગામી રક્ષાબંધન તહેવારની ઉજવણી અંતર્ગત વિસાવદર તાલુકાની સુખપુર પ્રાથમિક શાળા, રાવણી કુબા પ્રાથમિક શાળા તેમજ પે સેન્ટર કન્યા શાળા વિસાવદર ખાતે રક્ષાસૂત્ર નિર્માણ સ્પર્ધા યોજવામાં આવેલ, જેમાં બેસ્ટ પરફોર્મન્સ કરનાર સ્પર્ધકોને સન્માનપત્રો તેમજ પ્રથમ, દ્વિતીય તેમજ તૃતીય સ્થાન મેળવનાર સ્પર્ધકોને પ્રોત્સાહિત પુરસ્કાર એનાયત કરી પુરસ્કૃત કરી લાયન ક્લબ 2025-26 નીડ બેઝ સર્વિસ પ્લસ સ્લોગનને સાર્થક કરવાનો ઉમદા પ્રયત્ન કરવામાં આવેલ. Bureau report, Bhanubhai Sansiya, Visavadar.